હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું dhoran સાતના પાઠ ત્રીજો મુઘલ સામ્રાજ્ય, જેમાં સૌપ્રથમ આપણે જોઈએ વિકલ્પોથી શરૂઆત કરીએ તો પહેલો વિકલ્પ છે કે બાબરનું મૂળ નામ શું હતું? તો કે ઝહીરુદ્દીન મોહમ્મદ બાબર. આપેલ પૈકી કઈ બાબત બાબતની આત્મકથા છે? તો કે તુઝુકે બાબરી. હુમાયુએ ખાલી જગ્યાના શક્તિશાળી શાસક શેરશાહ સાથે યુદ્ધ કર્યું હતું? તો કે બિહાર. ઈસવીસન ખાલી જગ્યામાં શેરશાહનું મૃત્યુ થયું હતું? તો કે પંદરસો ને પિસ્તાલીસ. અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો? તો કે અમરકોટ. અકબરનો જન્મ આપેલ પૈકી કોના ઘરે થયો હતો? તો કે હિન્દુ રાજા. અકબર કેટલા વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો? તો કે ચૌદ. પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું હતું? તો કે અકબર અને હેમુ. અકબરે સામાજિક ખાલી જગ્યાનો પ્રારંભ કરાવ્યો હતો? તો કે સહિષ્ણુતા. ઔરંગઝેબે લગભગ ખાલી જગ્યા વર્ષ રાજ્ય કર્યું હતું? તો કે પચાસ વર્ષ. કયા યુદ્ધ બાદ રાણા સંગ્રામસિંહનું સામ્રાજ્ય નહિવત થઈ ગયું હતું? તો કે ખાનવા. હલ્દીઘાટીની હાર બાદ મહારાણા પ્રતાપે કેવું યુદ્ધ ચાલુ રાખ્યું હતું? તો કે છાપામાર. કેટલા વર્ષની વયે રાણા પ્રતાપનું અવસાન થયું હતું? તો કે એકાવન. વીર દુર્ગાદાસ રાઠોડે કયા મુઘલ શાસકના સમયમાં વિદ્રોહ કર્યો હતો? તો કે ઔરંગઝેબ. શિવજીએ નાની જાગીરમાંથી સામ્રાજ્યનો વિસ્તાર કરવા કેટલા કિલ્લાઓ જીત્યા હતા? તો કે ચાલીસથી વધારે. શિવાજીને કયા મુઘલ બાદશાહ સાથે લાંબો સંઘર્ષ કરવો પડ્યો હતો? તો કે ઔરંગઝેબ. ઈસવીસન સોળસો ને ચિમ્મોતેરમાં ખાલી જગ્યામાં શિવ શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો? તો કે રાજગઢ. કયા મુઘલ સામ્રાજ્ય દ્વારા વ્યવસ્થિત વહીવટતંત્રની સ્થાપના થઈ હતી? તો કે અકબર. મુઘલ સામ્રાજ્યને સલાહ આપવા ખાલી જગ્યા હતી? તો કે મંત્રી પરિષદ. મુઘલ વહીવટતંત્રમાં ખાલી જગ્યા સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ હતા? તો કે બાદશાહ. મુઘલ વહીવટતંત્રમાં વજીરને શું કહેવામાં આવે છે? તો કે દીવાન એ વજીરે ફૂલ.
મુઘલકાલીન હિન્દુ મુસ્લિમ સંસ્કૃતિના સમન્વયને ખાલી જગ્યા સંસ્કૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો કે ગંગા જમના. બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? તો કે અકબર. દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યા ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો, તો કે શાહજહાં. આપેલ પૈકી કયા મુઘલ સમ્રાટે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? તો કે જહાંગીર. ખાલી જગ્યા પૂરો. પેલું છે કે બાબરે ખાલી જગ્યાના ઉપયોગથી પાણીપતનું પ્રથમ યુદ્ધ જીતી લીધું હતું, તો કે તોપ. હુમાયુએ ગુજરાતના સુલતાન ખાલી જગ્યા સાથે યુદ્ધ કર્યું હતું, તો કે બહાદુર શાહ. શેરશાહે હુમાયુને હરાવતા તે ખાલી જગ્યા ચાલ્યો ગયો હતો, તો કે ઈરાન. ખાલી જગ્યા અફઘાન વંશનો મુસ્લિમ શાસક હતો, તો કે શેરશાહ સુરી. ખાલી જગ્યા રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, તો કે શેરશાહ સુરી. પાણીપતના બીજા યુદ્ધમાં ખાલી જગ્યાનો વિજય થયો હતો, તો કે અકબર. અકબરે ખાલી જગ્યાની સેનાના ઉચ્ચ પદો પર નિમણૂક નિમણૂક કરી હતી, તો કે રાજપૂતો. અકબરે ખાલી જગ્યાને રાજધાની બનાવી અનેક ભવોનું નિર્માણ કરાવ્યું, તો કે ફતેહપુર સિક્કી. જહાંગીરના અવસાન બાદ ખાલી જગ્યા ગાદી પર આવ્યો, શાહજહાં. ખાલી જગ્યાનું હુમલનું નામ ખુર્રમ હતું, તો કે શાહજહાં. રાણા સાંગાની બાબર સાથે ખાલી જગ્યા યુદ્ધમાં હાર થઈ હતી, તો કે ખાનવાના. મહારાણા પ્રતાપ ખાલી જગ્યા છોડવા તૈયાર ન હતા, તો કે ચિત્તોડ. શિવાજીના મંત્રીમંડળ ખાલી જગ્યા કહેવામાં આવતું હતું, તો કે અષ્ટપ્રધાન મંડળ. મુઘલ વહીવટતંત્રમાં ન્યાય વ્યવસ્થાનો વડો ખાલી જગ્યા હતો, તો કે બાદશાહ. અકબરની નવીન પ્રકારની મહેસૂલી વ્યવસ્થા ખાલી જગ્યા તરીકે ઓળખાતી, તો કે મનસબદારી. એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચા કે ખોટાની નિશાની કરીને જણાવો. તો પેલું છે કે તુઝુક એ બાબરીને બાબરનામા તરીકે પણ ઓળખવામાં આવે છે, તો કે સાચું. બાબરે ભારતમાં કુલ આઠ વર્ષ શાસન કર્યું હતું, તો કે ખોટું. હુમાયુએ ઈરાનના શહેનશાહની મદદથી ગુજરાત અને બિહાર જીતી લીધું જીતી લીધા હતા, તો કે ખોટું. શેરશાહે રાજ્યમાં ટપાલ વ્યવસ્થા બંધ કરાવી હતી, તો કે ખોટું. શેરશાહે ભારતમાં વિશાળ સેના નિર્મિત કરી હતી, તો કે સાચું.
રાજપૂતોએ અકબરને ઘણા વિજય માટે ખૂબ મદદ કરી હતી. સાચું. અકબરના સમયે ભારત આર્થિક રીતે પાયમાલ થઈ ગયું હતું. તો કે ખોટું. શાહજહાં પિતા શાહજહાંના પિતા જહાંગીરની જેમ જ કલા સ્થાપત્યનો ચાહક હતો. તો કે સાચું. ઔરંગઝેબે અકબરની ધાર્મિક નીતિનો ત્યાગ કરી ધાર્મિક સહિષ્ણુતા દાખવી હતી. તો કે સાચું. મુઘલ સમ્રાટ સામે હારી જતા શિવાજીએ સંધિ કરી હતી. તો કે સાચું. શિવાજી ઔરંગઝેબની જેલમાંથી ચાલાકીથી છટકી ગયા હતા. તો કે સાચું. મુઘલ વ્યવસ્થામાં મીર એ સામાન એ સરકારી કારખાનાઓનો વડો હતો. તો કે સાચું. મનસબદાર જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો અને વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા જાળવતો. તો કે સાચું. મુઘલ મનસબા મનસબદાર વિશ્વમાં સૌથી વધારે વેતન ધરાવતો હતો. તો કે સાચું. મુઘલ શાસકો દુનિયાભરના ઉત્તમ ચિત્રકારોને દિલ્હીમાં આમંત્રિત કરતા હતા. તો કે સાચું. પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. પેલું છે, હું ભારતમાં મુઘલ સામ્રાજ્યનો સ્થાપક હતો. બાબર. હું ઈસવીસન પંદરસો ને ત્રીસમાં ગાદીએ બેસનાર મુઘલ સમ્રાટ છું. તો કે હુમાયુ. હું ઈસવીસન પંદરસો ને પંચાવનમાં પોતાની સત્તા પુનઃ સ્થાપના સ્થાપનાર મુઘલ સમ્રાટ છું. તો કે હુમાયુ. મેં ભારતમાં ડાકુ લૂંટેરાઓને અંકુશમાં લઈ રાજ્યમાં શાંતિની સ્થાપના કરી હતી. તો કે શેરશાહ સૂરી. હું ભારતમાં રૂપિયાનું ચલણ શરૂ કરનાર મુસ્લિમ શાસક છું. તો કે શેરશાહ સૂરી. હું અકબરનો પિતા હતો. તો કે હુમાયુ. હું ચતુર અને પ્રભાવશાળી એવી જહાંગીરની પત્ની હતી. તો કે નૂરજહાં. હું મુઘલ સમ્રાટ ઉપરાંત મહાન ચિત્રકાર પણ હતો. તો કે જહાંગીર. શાહજહાંએ મારી યાદમાં વિશ્વ પ્રસિદ્ધ તાજમહેલનું નિર્માણ કરાવ્યું હતું. તો કે મુમતાજ મહેલ. હું સાદું જીવન જીવનાર સુન્ની મુઘલ સમ્રાટ હતો. તો કે ઔરંગઝેબ. હું રાણા સાંગા તરીકે પણ ઓળખાઉં છું. તો કે રાણા સંગ્રામ સિંહ. તારી મારી તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે. તો કે વીર દુર્ગા દુર્ગાદાસ રાઠોડ. હું છત્રપતિ શિવાજીનો ગુરુ છું. તો કે સમર્થ રામદાસ. હું અકબરની મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક હતો. તો કે ટોડર ટોડલ ટોડરમલ. મારો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણ યુગ ગણાય છે. તો કે શાહજહાં. મેં અકબરની જીવનકથા અકબરનામામાં આલેખી છે. તો કે અબુલ ફઝલ.
એના પછી છે પ્રશ્ન નંબર પાંચ કે નીચેના પ્રશ્નોના એકથી બે વાક્યોમાં જવાબ આપો. તો પહેલું છે કે પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? તો કે પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસમી એપ્રિલ પંદરસો ને છવ્વીસના દિવસે બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. હુમાયુનું મૃત્યુ કેવી રીતે થયું હતું? તો કે હુમાયુ સાંજે પ્રાર્થનાનો સમય થતાં વાંચનાલયમાંથી ઝડપથી પગથિયાં ઉતરતા પડી જતા તેનું મૃત્યુ થયું હતું. ગ્રાન્ડ ટ્રંક રોડ ક્યાં સુધી વિસ્તરેલો હતો? તો કે ગ્રાન્ડ ટ્રંક રોડ બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. શેરશાહનું મૃત્યુ કેવી રીતે થયું હતું? તો કે શેરશાહ ઈસવીસન પંદરસો ને પિસ્તાલીસ પિસ્તાલીસમાં તોપનું નિરીક્ષણ કરતા કરતા હતા ત્યારે અકસ્માત થવાથી તેમનું મૃત્યુ થયું હતું. હલ્દીઘાટીનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો કે હલ્દીઘાટીનું યુદ્ધ અકબર અને મેવાડના રાણા પ્રતાપ વચ્ચે થયું હતું. અકબરે કયા કયા ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો? તો કે અકબરે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ, કુરાન જેવા મહાન ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. અકબરે કયા બે સામાજિક કુરિવાજોનો વિરોધ કર્યો હતો? તો કે અકબરે બાળ લગ્ન અને સતી પ્રથા જેવા બે સામાજિક કુરિવાજોનો વિરોધ કર્યો હતો. જહાંગીરે કયા નવા પ્રદેશો જીત્યા હતા? તો કે જહાંગીરે અસમ અને દક્ષિણ ભારતના ગોલકોંડા સુધીના પ્રદેશો જીત્યા હતા. પ્રશ્ન નંબર નવ કે ઔરંગ ઔરંગઝેબનું રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું હતું? તો કે ઔરંગઝેબનું સામ્રાજ્ય ઉત્તરે કાશ્મીરથી લઈને દક્ષિણ જિંજી અને પૂર્વના ચટ્ટગાંવથી લઈને પશ્ચિમના હિન્દુકુશ પર્વતમાળા સુધી વિસ્તરેલું હતું. કોઈ પણ પાંચ મુઘલ શાસકોના નામ જણાવો. બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબ જાણીતા મુઘલ શાસકો છે. હલ્દીઘાટીની હાર બાદ મહારાણા પ્રતાપે કયા વિસ્તારમાં પોતાની સત્તા સ્થાપી હતી? તો કે હલ્દીઘાટની હાર બાદ મહારાણા પ્રતાપે ઉદયપુર આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી હતી. દુર્ગાદાસ રાઠોડ કોના પુત્ર હતા? તો કે દુર્ગાદાસ રાઠોડ મારવાડના શાસક જશવંતસિંહના મંત્રી અશ અશકરણ રાઠોડના પુત્ર હતા. છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો કે છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો ને સિત્યાવીસ કે સોળસો ને ત્રીસ શિવનેરી એટલે કે મહારાષ્ટ્ર કિલ્લામાં થયો હતો. છત્રપતિ શિવાજીના માતા પિતાના માતા પિતાના નામ જણાવો. તો કે છત્રપતિ શિવાજીની માતાનું નામ જીજાબાઈ અને પિતાનું નામ શાહજી હતું. શિવજીના જીવન પર કઈ બે વ્યક્તિઓ વ્યાપક પ્રભાવ હતો? તો કે શિવજીના જીવન પર તેમના ગુરુ સમર્થ રામદાસ અને દાદા કોંડદેવનો વ્યાપક પ્રભાવ હતો. શેરશાહના સ્થાપત્યો વિશે જણાવો. તો કે શેરશાહે શેરશાહે સસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. કયા મુઘલ શાસકના સમયમાં સંગેમરમરનો ઉપયોગ વધ્યો હતો? તો કે જહાંગીરના સમયમાં બાંધકામમાં સંગેમરમરનો ઉપયોગ વધ્યો હતો. શાહજહાંના પ્રસિદ્ધ સ્થાપત્યોના નામ જણાવો. તો કે આગ્રાનો તાજમહેલ અને મોતીની મસ્જિદ તથા દિલ્હીનો લાલ કિલ્લો શાહજહાંના પ્રસિદ્ધ સ્થાપત્યો છે. કયા મુઘલ શાસકના સમયમાં ચિત્રકલાનો ખૂબ વિકાસ થયો હતો? તો કે જહાંગીરના સમયમાં ચિત્રકલાનો ખૂબ વિકાસ થયો હતો. જહાંગીરના ચિત્રકારોનું નામ જણાવો. તો કે જહાંગીર ચિત્રકારનું નામ મનસૂર હતું. તે વિશ્વવિખ્યાત હતો. મુઘલ શાસન દરમિયાન ભારતના કયા કયા પ્રદેશોમાં ચિત્રકલાનો વિકાસ થયો હતો? તો કે મુઘલ શાસન દરમિયાન રાજસ્થાન, ગુજરાત, પંજાબ, હિમાચલ પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં ચિત્રકળાનો વિકાસ થયો હતો. ભક્તિ સાહિત્યમાં પ્રદાન કરતા મરાઠી સંતોના નામ જણાવો. તો કે ભક્તિ સાહિત્યમાં પ્રદાન કરતા મરાઠી સંતો એકનાથ, જ્ઞાનેશ્વર અને સ્વામી રામદાસ. અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ આપો. તો કે અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયક ગાયક તાનસેન હતા. પ્રશ્ન નંબર છ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. તો કે શેરશાહ શેરશાહે બનાવેલ ગ્રાન્ડ ટ્રંક રોડના રાજપથમાં આવેલા વર્તમાન સમયના પાંચ શહેરોના નામ જણાવો. તો કે ઢાકા એટલે કે બાંગ્લાદેશ, પટના, વારાણસી, અલ્હાબાદ હાલનું પ્રયાગરાજ, કાનપુર, અલીગઢ, આગ્રા, મથુરા, દિલ્હી, પાણીપત, કુરુક્ષેત્ર, અંબાલા, લુધિયાણા, લુધિયાણા જલંધર, અમૃતસર, લાહોર, રાવલપિંડી, પેશાવર, જલાલાબાદથી કાબુલ એટલે કે અફઘાનિસ્તાન શહેરો ગ્રાન્ડ ટ્રંકના રાજપથમાં આવે છે. શેરશાહના સુધારાની ચર્ચા કરો. તો કે શેરશાહ સૂરી એક સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. તેણે ડાકુ લૂંટેરાઓને અંકુશમાં લઈ રાજ્યમાં શાંતિની સ્થાપના કરી હતી. નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. વિશાળ સેના પણ નિર્મિત કરી હતી. તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલું વિસ્તરેલો હતો. પ્રશ્ન નંબર ત્રણ કે અકબરની ધાર્મિક નીતિની ચર્ચા કરો. તો કે અકબર બિન સાંપ્રદાયિક રાજા હતો. તે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી, બૌદ્ધ અને જૈન એ તમામ ધર્મોને સમાન મહત્વ આપતો હતો. આ બધો ધર્મોમાં રહેલ સદભાવ, પ્રેમ, દયા અને સાધનાની બાબતો જાણવા ઇબાદતખાન એટલે કે પ્રાર્થના ગૃહની સ્થાપના કરી હતી. તેણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ જેવા મહાન ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. કુરાનનો પણ અનુવાદ કરાવ્યો હતો. બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરી દીન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. ઔરંગઝેબ કઈ બાબતો બાબતોથી ધાર્મિક રીતે અસહિષ્ણુ ગણાય છે? ઔરંગઝેબ સુન્ની મુસ્લિમ હતો અને સાદું જીવન જીવતો હતો. તે સંગીત કલાનો, મૂર્તિ પૂજાનો અને ધાર્મિક ઉત્સવોનો વિરોધ વિરોધી હતો. આ ઉપરથી કહી શકાય કે ઔરંગઝેબ ધાર્મિક રીતે અસહિષ્ણુ ગણાય છે. છત્રપતિ શિવાજીના વિજયો વિશે નોંધ લખો. છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર કરવા ચાલીસથી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુર સાથે લાંબો સમય સંઘર્ષ કરી વિજયો પ્રાપ્ત કર્યા હતા. ઔરંગઝેબે તેમને જેલમાં પૂર્યા, પરંતુ ચાલાકીથી છટકી ફરી ફરી વખત મોરચો માંડી વિજયો મેળવ્યા. ઈસવીસન સોળસો ને ચુમ્મોતેરમાં રાજગઢમાં તેમનો રાજ્યાભિષેક થયો હતો અને હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા. તે મહાન વિજેતા ઉપરાંત કુશળ વહીવટકર્તા અને સંગઠનકર્તા પણ હતા. પ્રશ્ન નંબર છ કે મુઘલ વહીવટ તંત્રની ની રૂપરેખા આપો. તો કે મુઘલ વહીવટ તંત્રની વ્યવસ્થિત સ્થાપના અકબર દ્વારા થઈ હતી. શાસનના કેન્દ્રમાં બાદશાહ રહેતા અને તેમની તેમને સલાહ આપવા મંત્રી પરિષદ હતી. સમ્રાટ સર્વોચ્ચ સેનાપતિ અને ન્યાયાધીશ હતા. સમ્રાટ અને વહીવટી તંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાન એ વજીરે કુલ કહેવાતો અને તે નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાનો વડો મીર મીરબક્ષ કહેવાતો, જે સેનાની ભરતી, અધિકારીઓની નિમણૂક અને ગુપ્તચર તંત્રની દેખરેખનું કાર્ય કરતો. ગુપ્તચરો વાક્યાનવીશ તરીકે ઓળખાતા. સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીર એ સામાન નામનો વિભાગ હતો, જે સરકારી કારખાનાઓનો વડો હતો. ન્યાય વ્યવસ્થાનો વડો કાઝી હતો. મુઘલ સ્થાપત્ય કલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. તો કે મુઘલ સામ્રા સ્થાપત્યોમાં અનેક કિલ્લા, મહેલો, દરવાજા, મસ્જિદો અને બગીચાઓનો સમાવેશ થાય છે. બાબરે આગ્રા અને લાહોરમાં બગીચા નિર્માણ કરાવ્યા હતા. અકબરે આગ્રામાં કિલ્લો અને ફતેહપુર સિક્કીમાં બુલંદ દરવાજો, સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહલ બંધાવ્યા. જહાંગીરના સમયમાં સંગેમરમરનો ઉપયોગ વધ્યો હતો. શાહજહાંએ આગ્રામાં તાજમહેલ અને મોતી મસ્જિદ તથા દિલ્હીમાં લાલ કિલ્લાનું નિર્માણ કરાવ્યું. ઔરંગઝેબે પત્નીની યાદમાં રાબિયા ઉદ દૌરાનનો મકબરો બનાવ્યો હતો. વિશ્વની સાત અજાયબીમાં રાજમહેલનું સ્થાપન સ્થાન શા માટે છે? જણાવો. તાજમહેલ પ્રથમ નજરમાં અદ્ભુત છે. એમાં સફેદ આરસનો ઉપયોગ થયેલ છે. તે પ્રાચીન સમયની સૌથી સ્થાપત્ય રૂપે સુંદર સમાધિ માનવામાં આવે છે. તાજમહેલ બનાવવા વીસ હજાર કામદારોએ બાવીસ વર્ષ સુધી કાર્ય કર્યું હતું. તેમાં સુંદર બગીચો પણ છે. આ બધા કારણોને લીધે તાજમહેલ વિશ્વની સાત અજાયબીમાં સ્થાન મેળવે છે. ફતેહપુરના બુલંદ દરવાજાને શા માટે બુલંદ કહેવામાં આવે છે તેની વિશેષતાઓ જણાવો. તો કે અકબરે ગુજરાત ઉપર મેળવેલ વિજયની યાદમાં ફતેહપુરમાં દરવાજો બંધાવ્યો હતો. તે ભારતનો સૌથી મોટો દરવાજો હોવાથી તેને બુલંદ દરવાજો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલું છે, ટૂંક નોંધ લખો અકબર વિશે. હુમાયુના પુત્ર અકબરનો જન્મ ઈસવીસન પંદરસો ને બેતાલીસમાં અમરકોટ અમરકોટના હિન્દુ રાજપૂત રાજાના ઘરે થયો હતો. હુમાયુના અવસાન બાદ અકબર માત્ર ચૌદ વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો. પાણીપતના યુદ્ધ બીજા યુદ્ધમાં તેમણે હેમુને હરાવ્યો હતો.
અકબરે ચિત્તોડ, રણથંભોર, ગુજરાત, પંજાબથી બંગાળ, કાબુલ, કાશ્મીર, બલુચિસ્તાન, અહેમદનગર સુધી પોતાનું સામ્રાજ્ય વિસ્તાર્યું હતું. તેણે રાજપૂતો સાથે લગ્ન સંબંધો બાંધ્યા તેમજ રાજપૂતોને સેનામાં ઉચ્ચ પદે નિમ્યા હતા. તે બધા ધર્મોને સમાન મહત્વ આપતા હતા. ધર્મો વિશે જાણવા ઇબાદતખાનાની સ્થાપના પણ કરી હતી. તેણે ભારતના મહાન ગ્રંથોનો ફારસીમાં અનુવાદ કરાવ્યો હતો. તેને ગણિત, વિજ્ઞાન, તર્કશાસ્ત્ર, ઇતિહાસ, ભૂમિતિ, ચિત્ર અને સંગીતના શિક્ષણ અને સંબોધનમાં રસ હતો. સતી પ્રથા અને બાળ લગ્ન જેવા કુરિવાજોનો વિરોધ કર્યો હતો. યાત્રાવેરો નાબૂદ કર્યો તથા બળજબરીપૂર્વકના ધર્માંતર પર પ્રતિબંધ મૂક્યો હતો. ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરી દીન એ ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી. અકબરે ફતેહપુરી સિક્કીને પોતાની રાજધાની બનાવી અનેક ભવનોનું નિર્માણ કરાવ્યું. તેણે ભારતને આર્થિક રીતે સમૃદ્ધ બનાવ્યું તથા સામાજિક સહિષ્ણુતાના યુગનો પ્રારંભ કરાવ્યો હતો. ઈસવીસન સોળસો ને પાંચમાં તેના અવસાન સમયે મોટા ભાગ મોટાભાગનું ભારત મુઘલ સામ્રાજ્યમાં સમાવિષ્ટ હતું. ટૂંક નોંધ લખો. મહારાણા પ્રતાપ. મુઘલ સામ્રાજ્યના સૌથી શક્તિશાળી સમ્રાટ અકબર સામે મેદાને પડનાર મેવાડના પ્રતાપી રાજવી એટલે મહારાણા પ્રતાપ. અનેક રાજપૂતો જ્યારે અકબર સાથે સુમેળભર્યા સંબંધો બાંધી રહ્યા હતા ત્યારે મહારાણા પ્રતાપે અકબર વિરુદ્ધ મોરચો માંડ્યો હતો. અકબરે મેવાડ પર આક્રમણ કરતા બંને વચ્ચે હલ્દીઘાટીનું યુદ્ધ થયું, જેમાં તેમની હાર થતાં તેમણે ઉદયપુર આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી હતી. બંને વચ્ચે સમજૂતીના અનેક પ્રયત્નો થયા, પરંતુ રાણા ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. તેમણે છાપામાર યુદ્ધ ચાલુ રાખ્યું. હલ્દીઘાટી બાદ રાજધાની ગોગુડામાં અને ત્યારબાદ ડુંગરપુરના ચાવંડમાં લઈ ગયા. તે જીવનના અંત સુધી યુદ્ધ કરતા રહ્યા હતા. માત્ર એકાવન વર્ષની વયે મહારાણા પ્રતાપનું અવસાન થયું હતું. પ્રશ્ન નંબર આઠ કે જોડકા જોડો. તો અહીંયા વિભાગ અ અને વિભાગ બ આપેલો છે, જે વિભાગ અ માંથી તમારે બી વિભાગ બ ના જવાબો તમારે અહીંયા લખવાના છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. જો તમને અમારા વીડિયો આ જો ગમતા હોય અને તમારે અમારા વીડિયો સૌપ્રથમ તમને મળી રહે તે માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.